આદર્શ ગામ ચોંઢાની મુલાકાત માટે લાછકડી ગામમાં આવેલ BAIF સંસ્થાના નિવૃત્ત એમ્પ્લોય પરિવારોએ લીધી મુલાકાત. ચોંઢા ગામને આદર્શના પંથે લઈ જવામાં મુખ્ય ભૂમિકા નિભાવનાર સમાજસેવક પ્રકાશભાઈ નાયક. વાંસદા તાલુકાના છેવાડાનું ગામ અને પ્રકૃતિના ખોળે વસેલું બે હજાર સોળથી આદર્શ ગામથી ઓળખાતું ગામ એટલે ચોંઢા ગામ. મારી નજરે મારું ગામ એટલે ચોંઢા ગામ. Larsen and Toubro public charitable trust મુંબઈના ચેરમેન અનિલભાઈ નાયકના સહયોગ અને સહકારથી વિકસિત આદર્શ ગામ ચોંઢા ગામની મુલાકાત માટે લાછકડી ગામમાં આવેલ BAIF સંસ્થાના નિવૃત્ત એમ્પ્લોય ચાલીસ જેટલા રાજ્યમાંથી આવેલા પરિવારોએ મુલાકાત લીધી. ડોક્ટર મણિભાઈ દેસાઈ દ્વારા ઓગણીસો છાસઠમાં BAIF સંસ્થાની રચના કરવામાં આવી અને તેના શ્રેષ્ઠ વિચારોથી આજે હજારો કુટુંબનું ઉત્થાન થઈ રહ્યું છે. સ્વર્ગીય ડોક્ટર મણિભાઈ દેસાઈના સ્વપ્નને સાકાર કરવા નિવૃત્ત BAIF એમ્પ્લોય દ્વારા મુલાકાત લેવામાં આવી. મુલાકાતીઓને ચોંઢા ગામને આદર્શ બનાવવા પ્રકાશભાઈ નાયક સાહેબે વિસ્તૃતથી માહિતી આપી હતી. રિપોર્ટર કમલેશ ગાવિત, Gramin Today News, Vansda.
Ram Ram. Riddhi Siddhi આદર્શ ગ્રામ વિકાસ મંડળનું અમારું જે બે હજાર સોળથી આ ચોંઢા ગામને આદર્શ બનાવવાનું જે સપનું છે, એ સપનુંના એક ભાગરૂપે BAIF સંસ્થાના જે બધા રિટાયર્ડ અધિકારીઓ છે, જે સિનિયર પોસ્ટ ઉપર ડૉક્ટર મણિભાઈ દેસાઈ સાથે જેમણે સેવા આપી છે, એવા ચાલીસ અલગ અલગ રાજ્યોના અધિકારીઓની આજે ચોંઢા ગામમાં વિઝિટ થઈ. આ અમારું જે ચોંઢાનું જે સપનું છે આદર્શ બનાવવાનું, એમાં પાયો જે છે એ શિક્ષણ, અને શિક્ષણના ભાગરૂપે એલએનટીપીસી અનિલભાઈ નાયક સાહેબના સહયોગથી ચાર આંગણવાડીઓ બનાવવામાં આવી. એક હાઈસ્કૂલ અત્યારે સાત કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં જઈ રહી છે. છોકરીઓ માટેની હોસ્ટેલ અઢી કરોડના ખર્ચે લાર્સન એન્ડ ટુબ્રોના સહકારથી બનાવવામાં આવી આવી ગઈ છે ઓલરેડી. તો આ બધા આનું જે છે એ શિક્ષણને આગળ પાયાનું વધારીને અમે આગળ લઈ જવાનો અમારું આયોજન છે. બાયફના અધિકારી શ્રી હેગડે સાહેબ અને શ્રી રાંગડેકર સાહેબનું એક એવું સૂચન છે કે એ આ શિક્ષણ જે છે, આ શાળા જે છે, આ ગામ જે છે એ ગામ લોકોનું છે, એટલે એના સંચાલનમાં, એના વહીવટમાં એમનો સહભાગ આવવો જોઈએ. અને મારાપણું કે આ મારી શાળા છે, મારું ગામ છે, મારા બાળકો છે, મારી શાળા છે, એ મારાપણું, હુંપણું આની અંદર આવવું જોઈએ અને એનું સંચાલન, વહીવટ બધા ગામ લોકો સાથે મળીને કરે એવું તો જ આ ગામ આદર્શ થશે. બાકી બહારના કોઈ જો આનું સંચાલન કરશે તો એનાથી ગામ જરાય કોઈ પણ દિવસ આદર્શ બનવાનું નથી. જેનો જેવો સહભાગ એક રૂપિયો હોય કે લાખ રૂપિયા હોય એ બધાને માટે ખૂબ જ મહત્વનું છે. પણ બાળકોના વિકાસ, બાળકોના શિક્ષણ માટે ગામ લોકોએ પોતાનો પણ સહભાગ આપવો જોઈએ.
એવી અમો નમ્ર વિનંતી ચોંઢાના અને આજુબાજુના ગ્રામજનોને નમ્ર વિનંતી કરીએ છીએ. અમો કાયમ માટે આપની સાથે છીએ, પણ આપનો સાથ સહકાર એ અમારા માટે અમૂલ્ય છે. બધાને રામ રામ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.